હેલો ભાઈ લોકો, કેમ છો તમે બધા? ઓલ બધી મજામાં છે ને ભાઈ? ઓલ બધી મજામાં રહેજો. તો ભાઈ આજે છે આપણો ટ્રેનિંગનો છેલ્લો દિવસ હરીભાઈ પાસે. ને ભાઈ આજે મેં તમને ઓલો શોર્ટ વિડીયો અપલોડ કર્યો, એમાં કીધું હતું ભાઈ ત્રણ દિવસની આપણે ટ્રેનિંગ રહેશે, પછી આપણે એવું જ છે ને સલૂન મતલબ પાર્લર એ શીતલ ફૂડનું એ સંભાળવાનું આવશે. તો ચલો ભાઈ આજે છે આપણો લાસ્ટ દિવસ. તો છેલ્લા દિવસમાં આવી કેવી કેવી હરીભાઈ આપણે વાતો કરે એ આપણે ત્યાં જઈને બધી જાણીએ. તો બાકી ચલો કોઈને આ વિડીયો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. ચલો ભાઈ હું નીકળી ગયો છું હવે મારા સલૂન તરફ. ને જો અહીં રસ્તામાં પડે છે આ શાંતાબા મેડિકલ કોલેજ. તો આ તમે જોઈ શકો છો ભાઈ, જેમ કે ભાઈ ધૂપ છે એટલે તડકો એટલે એટલું કંઈ ખાસ દેખાશે નહીં. આ તમે જોઈ શકો છો અંદરની કેટલું એકદમ મસ્ત લાગી રહ્યું છે. તો ચલો હવે આપણે ડાયરેક્ટ પેલા ત્યાં જઈને ભાઈ રસ્તામાં હે ને માતાજીનું મંદિર પણ આવે છે, તો ત્યાં પણ પહેલાં દર્શન કરતા જઈએ. તો ચલો ભાઈ આપણે પહેલાં ત્યાં જઈએ, બાકી ચલો ભાઈ. ચલો ભાઈ હું ફાઇનલી મંદિરે પહોંચી ગયો છું ને આ છે મંદિર, તમે જોઈ શકો છો ભાઈ કેટલું સરસ લાગે માતાજીનું મંદિર. પગે લાગી લઈએ પહેલાં. અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. અહીંયા ભાઈ મામાદેવનું પણ મંદિર છે, પાણી વાણીની બધી સુવિધા કરેલ છે. અને આ જોઈ શકો છો પાઘડીને બધી ચડાવેલું જય મામાદેવ. તો દર્શન બર્શન અહીંથી કરી લઈએ. મેં એના અહીંયા છે, જોઈ શકો છો તમે, એક સેકન્ડ બતાવી દઉં. જય મામાદેવ. સિગરેટો ભાઈ બધી ચડાવે ભાઈ, ભક્તિ મોટી શક્તિ છે. તમે જોઈ શકો છો કેટલું સરસ છે ને ડેકોરેટ કર્યું છે. બાકી ચલો કોઈ નહીં, હવે આપણે અહીંથી દર્શન વર્શન બધી કમ્પ્લીટ થઈ ગયા. આપણે જઈએ આપણે સલૂન તરફ. હવે થોડું કંઈ નથી એટલું વધારે છેટું બીજું વાંચ છે તો બાકી ચલો કોઈ નહીં, પહેલાં આપણે ત્યાં જઈએ. ચલો ભાઈ સ્ટોલે તો હું પહોંચી ગયો છું. કંઈ એનો પણ જોયું અહીં જઈને જોયું તો હરીભાઈ નહોતા, કેમ કે એને પછી ખબર પડી કે એને મજા નથી ને એ છે એ ગયા દવાખાને, એટલે હમણાં આવતા જઈશે ને એના ઠેકાણા આ ભાઈ બેઠા છે અત્યારે સ્ટોલે. તો ભાઈ એ પણ એના જીજાજી જ છે, એવું કંઈ નથી. તો હા હરીભાઈ આવે એટલે આપણે એની સાથે વાત કરીએ, કેમ કે ભાઈ આજે છે ટ્રેનિંગનો છેલ્લો દિવસ મારો ને બાકી આ કેવા સીન રહી આવે એટલે ખબર પડે. ને આ પાર્ક તમે જોઈ શકો છો, અટલ પાર્ક છે. એની અંદરનું પછીનું તમને પછી બતાવીશ, કેમ કે અત્યારે તો અહીંયા બધી બેઠા વિદ્યાર્થી, એવું કંઈ નથી કે આપણે જવામાં નથી, પણ ભાઈ તડકો એટલો છે ને આમ તમે જવા દ્યો. આ તમે જોઈ શકો છો. બાકી ચલો કોઈને હવે હરીભાઈ આવે ને ત્યાં આપણે વિડીયો આખો આગળ વધારીશું. ચલો ભાઈ અત્યારે હું આવી ગયો છું સ્ટોલની અંદર ને આ તમે જોઈ શકો છો વિદ્યાર્થી અહીં બેઠા છે, કેમ કે અહીં બાજુમાં છે કોલેજ છે, જ્યાં કોલેજ સર્કલ ને અહીંયા પાછું આઈટીઆઈ પણ છે. તો આ તમે જોઈ શકો છો અંદર ને આપણે જ્યાં છે બેગ આપણા. જો આ ભાઈ આપણો સ્ટોલ છે. અહીંયા જો બધી વસ્તુ બધી હરીભાઈ મને શીખવાડતા હોય કે આમ ને આમ બધી બનાવાય, આમ ને આમ બધી કરાય. હવે જો કે એંસી ટકા જેટલું તો આપણે આવડી ગયું છે, લગભગ બધી આવડી જ ગયું છે, એવું કંઈ નથી. તો વાંધો નહીં, હવે હરીભાઈ આવે એટલે એ વાટમાં આપણે અહીં બેઠા. ચલો ચલો ભાઈ ફાઇનલી હવે હરીભાઈ છે આપણી દુકાનમાં એન્ટર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ દવાખાને ગયા હતા. હરીભાઈ કેમ છે હવે તબિયત સારું છે ને?
સારું સારું એકદમ
હા, અને આજે આપણો ટ્રેનિંગમાં લાસ્ટ દિવસ બરોબર ને મારો? હા, તો હવે હું અહીંયા શીખો એમાં તમને કેવું લાગ્યું? સારું લાગ્યું કે મને?
સારું લઈ ગયો. હા, તમે
હા, હું હરીભાઈને હું ભાઈ બહારના હે, નેપાળના હે, એટલે ગુજરાતી બોલવામાં થોડીક તકલીફ પડે. હા, જોકે હું હમણાં નેપાળમાં જાઉં તો મને નેપાળી બોલતા તકલીફ પડે, એવું તો કંઈ રેગ્યુલર છે, એવું તો કંઈ નથી. હા ભાઈ, હરીભાઈ સાથે આપણો આજે છેલ્લો દિવસ આ સ્ટોર ઉપર, ને પછી જે આપણે જવાનું છે આપણે બીજા સ્ટોર ઉપર મુકાવું. હવે ત્યાંથી કયા બીજા સ્ટોર ઉપર મુકાય ને એ તો મને ખબર નથી, એ તો આપણે કાલે ડિસિઝન લેવા છે, બરોબર ને હરીભાઈ? આપણે સીતાનું મેઇન સ્ટોર છે ને અહીંયા, બરોબર? તો ચલો ભાઈ, હવે બાકી આપણે આના બધી ફ્લેવર જોઈ લઈએ આઈસ્ક્રીમના, બરોબર હરીભાઈ? ચલો ભાઈ, હું તમને ફાઇનલી આ બધી આઈસ્ક્રીમોના કે કેન્ડીના ફ્લેવર બતાવું છું, એક સેકન્ડ. ચલો ભાઈ, ભાઈ પહેલાં છે ને મને આમાંથી એક કોઈ નહીં છે ને, પહેલા દિવસે આવ્યો હતો ને ત્યાં એ આમાંથી એને એટલી કેન્ડીના આઈસ્ક્રીમ ને એમાંથી એક પણ પણ ખબર નહોતી. તમને બતાવું છું. આ છે અમેરિકન નટ્સ, આની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા. પછી આ છે કેસર પિસ્તા, આની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા. પછી આ છે ચોકલેટ ચિપ્સ, એની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા, બરોબર? પછી આ છે ટ્રિપલ ટ્રિપલ સન્ડે, ભાઈ એ આઈસ્ક્રીમ છે ને આવી ને કે આનું આનું નામ મને નથી આવડતું, આની પ્રાઇસ પચાસ રૂપિયા, ઓકે. પછી આ રાજભોગ આઈસ્ક્રીમ, ભાઈ આ રાજભોગ ભાઈ એટલી મસ્ત આવે ને કે તમે વાત પૂછોમાં, એની પ્રાઇસ ચાલીસ રૂપિયા. પછી આ કસોટા, એની પ્રાઇસ પચાસ રૂપિયા. અને આ કેન્ડી છે જામુન. પછી આ છે અંજીર કુલ્ફી, આ બધી કેન્ડીમાં આવે છે, મને મતલબ આ કુલ્ફીમાં આવે ને કેન્ડીમાં આપણી પાસે છે ચો ચોકોબાર છે. પછી કેન્ડીમાં તો આપણી, ચલો ભાઈ અહીંથી હું તમને હવે બતાવું છું બધી કેન્ડીના પ્રાઇસ અને ફ્લેવર. આ છે કઈ છે ગ્લોરિયા, ભાઈ આ છે ને એટલી મસ્ત, આની પ્રાઇસ છે એંસી રૂપિયા. ને આ આપણી ફેવરેટ મહામલાઈ, આની પ્રાઇસ છે વીસ રૂપિયા. પછી અહીંથી આ છે પોસ્ટ્રિક, એની પ્રાઇસ પચાસ. પછી આ છે પિસ્તા મલાઈ, ભાઈ આ પણ એટલે મસ્ત આવે છે ને, આની પ્રાઇસ છે સિત્તેર રૂપિયા, ઓકે. બાકી આ છે રાજસ્થાની મટકા, પછી આ રસમલાઈ, પછી આ મટ એ ક્યાં કઈ છે મટકા કુલ્ફી, હા મટકા કુલ્ફી છે, એની પણ પ્રાઇસ આપણે બધી અલગ અલગ હોય છે. પછી આ છે ભાઈ કયો કોન છે આ ભાઈ ઓરિયો, ઓરિયોનો જ હોય છે ભાઈ, એની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા, ઓકે. પછી આ આપણી પાસે આ અમેરિકન નટ્સ વગેરે વગેરે આપણી પાસે બીજા અલગ અલગ કોન છે. આ આ ટાઈપ કોનની છે ને આપણી પાસે સાઠ રૂપિયાની પ્રાઇસ રહેશે. બાકી ચલો કોઈ નહીં ભાઈ, આ બધી કોન અલગ અલગ ટાઈપના. બાકી ચલો અત્યારે આને કરીએ છીએ બંધ. આ બધી આપણી પાસે એટલો સ્ટોક અવેલેબલ છે, તમે જોઈ શકો છો. ભાઈ આ રસગુલ્લા પણ અને ગુલાબ જાંબુન અને બિસ્કીટ ને ભાઈ આ તમે જોઈ શકો છો કેટલું હે ને કુલ દેખાય આ બધીને. આ ભાઈ આ તમે વિચારતો છો કે આ શું, આ ભાઈ હે ને કોન આવે, ફ્લેવર બધી અલગ અલગ હોય બસ. ને આ આપણી પાસે ગુલ્ફીનો એટલો સ્ટોક પડ્યો હોય. બાકી ચલો કોઈ નહીં ને, હવે આપણે જઈએ ક્યાં પતા, આપણે જઈએ લસ્સી વે. જો આ છે કોલ્ડ કોકો, કોલ્ડ કોકો આ છે ભાઈ ચાલીસ રૂપિયા, ઓકે.
આ છે કોલ્ડ કોફી, ઓકે, આની પણ પ્રાઇસ ચાલીસ રૂપિયા. પછી આ છે ફ્લેવરમાં આપણી પાસે કુલ્ફી છે, પછી રોઝ છે, પછી કેસર ને ઇલાયચી, ચાર ફ્લેવર આપણી પાસે અત્યારે અવેલેબલ છે. ને આ બધી પાણીને, હાલો આને કરીએ બંધ આપણે. આ બધી પાણી ને કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધી. ને ભાઈ દૂધ દૂધ ને પેસ્ટ્રી ને એવું પણ આપણી પાસે અવેલેબલ. આ છે દહીં ને આ લસ્સી, પ્લેન લસ્સી છે એ, આ તમે જોઈ શકો છો. બાકી એટલે આપણી પાસે અત્યારે એટલો સ્ટોક ટૂંકમાં અવેલેબલ છે ભાઈ. ચલો તો હવે આપણે પછી આરામથી જઈશું અંદર પાર્કમાં, કેમ કે અત્યારે તો અહીંયા બધી વિદ્યાર્થી છે, એવું કંઈ નથી. બાકી ચલો કોઈ નહીં ભાઈ. ફાઇનલી અત્યારે વાગ્યા છે પાંચ ને હું જાઉં છું હવે અટલ પાર્કે ભાઈ. ને આ આ મારા હાથમાં ફોન છે ને એ હરિભાઈનો છે. મારા ફોન ચાર્જિંગમાં તો હરિભાઈને કહો લાવો ને યાર બે મિનિટ જરાક હમણાં હું તો હરિભાઈ કે કંઈ વાંધો નહીં કે લઈ જા, બરાબર. ને ભાઈ આ રે આનું ફોનનું રેકોર્ડિંગ કેટલું છે ને કેટલું નહીં કહેજો જરાક કોમેન્ટ કરીને. ને ભાઈ આ અટલ પાર્ક તમે જોઈ શકો છો ભાઈ. આ છે ને શીતલ ઓલા દ્વારા છે ને નામ રખાણું ને આ અહીં શીતલ દ્વારા છે ને આખું પાર્ક છે ને આખું એ હે ને કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો ભાઈ બાળકોના રમત ગમત માટે કેટલી આજે અહીંયા વસ્તુ છે તમે જોઈ શકો છો અત્યારે. ને આ બધી ભાઈ આ મને હાલવામાં છે ને મેળ નથી આવતો, કેમ કે હું પહેરીને આવ્યો હરિભાઈના ચંપલ. હું કહું મારા બૂટ નથી પહેરતો, હરિભાઈને કહું બૂટ પહેરી તો બહુ વાર લાગી જાય, એટલે હરિભાઈને કહું લાવો તમારે ચંપલ, તે બિસાડા ચંપલ દીધા પછી. હવે અહીંયા અંદર શું છે, અંદર આપણે જઈએ, કેમ કે ભાઈ હું અહીંયા છે ને આ પાર્કમાં હજી પહેલી વાર જ ફરવા આવ્યો, એવું કંઈ નહીં. હા ના અહીંયા જો આ મેઇન રોડ છે કોલેજનો, આ તમે જોઈ શકો છો અહીંયા. જો જો અહીંયા ભાઈ ટ્રાફિક તો ભાઈ સિટી છે એટલે ઓ રહેવાની જ, હમ બાકી તો કંઈ ઇસ્યુ નથી. એ તમે જોઈ શકો છો. અહીં જો અહીંયા હવે લગભગ આ પાર્ક છે ને પૂરો થવા આવ્યો છે, બસ જો અહીંયાનું એન્ડ થાય ને બાકી આગળ તો અહીંયા તો રોડ છે એ તો તમે જોઈ શકો છો. બાકી આપણે અહીંયા શું છે નેશનલ મેડિયસ્ટ બે હજાર ત્રેવીસથી ચોવીસ, અહીંયા આ કંઈ છે એ ખબર નથી પડતી. બાકી ચલો કોઈ નહીં, હવે આપણે જઈએ શોપ તરફ, કેમ કે આપણી શોપ એને આગળ જ છે સીધી. કેમ કે ત્યાં જઈને હવે બધી થોડુંક એડિટિંગ બેડિટિંગ કરીએ થંબનેલનું ને બધી. બાકી ચલો કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ હવે ટાઈમ અત્યારે થઈ ગયો છે આઠ વાગી ગયા છે, તમે જોઈ શકો છો મારી ઘડિયાળમાં. ને ભાઈ હવે અત્યારે થોડીક હરિભાઈ હારે થોડીક વાતો કરી લઈએ, કેમ કે કાલે તો પછી આપણે બીજા સ્ટોરે વહી જાઉં. તો હરિભાઈ હવે આજે આપણો છેલ્લો દિવસ છે અહીંયા મારો, તો હું કંઈ મારા પ્રત્યે કંઈ ઓલું કંઈ તમને એવું થાય કે બરોબર કર્યું ને મેં કામ,
બોલો બોલો. બરોબર, એકદમ બરોબર, રેડી થઈ ગયા.
રેડી થઈ ગયા ને? હા હા, રેડી ને?
તમે અમારી શકો છો બીજે જગ્યાએ. હા, રેડી.
હા, તો રેડી. હાલો ભાઈ, જો હરીભાઈએ કહી દીધું, કેમ કે ટ્રેનિંગ આપવામાં મને પ્રોપરલી ટ્રેનિંગ છે ને આખી ત્રણ દિવસની હરીભાઈ આપી, બરોબર ને હરીભાઈ?
હમ, બરોબર.
મને હે ને અત્યારે જો લગભગ અહીંયા હે દુકાનનો ભાઈ બધી આવડી ગયું હે, એવું કાંઈ નથી. કેમ કે હરીભાઈ શીખવાડ્યું જેવી, હા, એકદમ પ્રેમથી, એવું કાંઈ નહીં કે એમ એટીટ્યૂડથી કે જરાય, બરોબર ને હરીભાઈ વાત કરી?
બરોબર.
બાકી તો બાકી હું હરીભાઈ તમારે તો તમે તો અહીંયા જ રહો, તો હું ભાઈ આપણે છે ને ભાઈ એવું હોય છે ને તો મહિનામાં જો કદાચ રજા મળે તો હું તમારે અહીંયા બેહવા આવી, બરોબર તમારી પાસે.
બાકી તો બસ. મારે તો અહીંયા જ. હા, કાંઈ વાંધો કાંઈ વાંધો.
બાકી ચલો ભાઈ, હવે હું આ વિડીયોને કરું છું એન્ડ, કેમ કે ભાઈ હવે જે આપણા બ્લોગ કે વિડીયા જે લોંગ વિડીયા શોર્ટ વિડીયા આવવાના છે ને એ આપણે પહેલાંના સ્ટોર ઉપર આવવાના છે, બરોબર ને હરીભાઈ?
બરોબર.
કેમ કે હવે અહીંયા તો આપણે પછી મહિના બે મહિનામાં જ મળીશું.
હમ.
તો ચલો ભાઈ, હું આ વિડીયોને કરું છું અહીંથી એન્ડ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરીને જજો. બાકી ઓકે, બાય.